પારડી રોયલ પાર્કમાં આઠમના નોરતે મહાઆરતી સાથે ભક્તિમય નવરાત્રીની ઉજવણી. ટ્રેડિશનલ થીમમાં સૌએ માતાજીની આરાધનામાં ગરબે ઝૂમી ઉઠ્યા. પારડી શહેરમાં હાલ નવરાત્રીની પવિત્ર પર્વની ઉજવણી ભક્તિભાવ અને ઉત્સાહપૂર્વક થઈ રહી છે. શહેરની વિવિધ સોસાયટીઓ અને શેરીઓમાં દરરોજ માતાજીની આરાધના માટે વિશેષ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે જ અંતર્ગત પારડી શહેરમાં સુલભનગર ખાતે આવેલા રોયલ પાર્ક સોસાયટીમાં નવરાત્રીનો આઠમનો નોરતો વિશેષ ભવ્યતા અને ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. દરરોજ અલગ અલગ થીમ મુજબ પહેરવેશ રાખવામાં આવે છે, જેમાં આઠમના રોજ ટ્રેડિશનલ થીમ રાખવામાં આવી હતી. સોસાયટીના દરેક વયના લોકો પરંપરાગત વેશભૂષામાં શણગારાઈને માતાજીની આરાધનામાં જોડાયા હતા. સાંજના સમયે માતાજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના સભ્યોએ પરિવાર સાથે ઉપસ્થિત રહી માતાજીની આરતીનો લાભ લીધો હતો. આરતી બાદ ભક્તોએ સંગીત સાથે ગરબાની રમઝટ માણી હતી. નાના બાળકો, યુવાનો અને વડીલો સૌએ એકસાથે ગરબા રમી આનંદ માણ્યો હતો. કાર્યક્રમના અંતે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. સોસાયટીના આગેવાનો અને યુવકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંકલન કર્યું હતું. રોયલ પાર્ક સોસાયટીમાં નવરાત્રિનો આઠમનો દિવસ શ્રદ્ધા, ભક્તિ અને આનંદનો અદ્ભુત સંયોગ બની રહ્યો હતો, જ્યાં સૌએ માતાજીના ચરણોમાં આરાધના કરી અને શુભાશીષ મેળવ્યા હતા.
મા સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદીસા, ચાર ભુજા ચૌદીસા, પ્રગટ્યા દક્ષિણમાં. અંબે જયો જયો મા જગદંબે મા. પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદમા, મા પંચમે ગુણ પદમા. પંચ સહસ્ર ત્યાં સોહીએ, પંચ સહસ્ર ત્યાં સોહીએ, પંચે તાતોમાં. અંબે જયો જયો મા જગદંબે મા.